ગાંધીનગર ખાતે મળેલી કેબિનેટની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો હતો કે ટેટ એક અને ટેટ બેના ઉમેદવારોની ભરતી ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે. તેમણે જણાવ્યું હતું કે આગામી ત્રણ મહિનામાં સાત હજાર પાંચસો જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરાશે. તેમણે કહ્યું હતું કે તાજેતરમાં પંદરસો જેટલા એચ મેટ પ્રિન્સિપલની ભરતી રાજ્યની ગ્રાન્ટ ઇન એડ શાળામાં કરવામાં આવી છે.
અને ઉચ્ચતર માધ્યમિકમાં પંચોતેરસો જેટલી નવી ભરતીઓની એમના અધ્યક્ષપણે અધિકારીઓ સાથે અને બંને અમારા શિક્ષણ મંત્રીઓ સાથે જે પરામર્શ થયો એ મુજબ પંચોતેરસો જેટલી ટાટ વન અને ટાટ ટુ આ બંનેની અંદર ભરતી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને આગામી ત્રણેક માસની અંદર આ ભરતી રાજ્ય સરકાર દ્વારા પૂરી કરવામાં આવશે. સાથે જે ટેટની વાત છે, ટેટ વન, ટેટ ટુ, આ બંનેની અંદર પણ યોગ્યતા કસોટી પ્રમાણ જે આપણે પરીક્ષાઓ લઈએ છીએ એની અને તેમજ ભરતીની આ બંને બાબતો ચર્ચા કરી અને એના માટેના નિયમો યોગ્ય કરી બનાવી અને આગામી સમયમાં પણ આ ભરતીઓ કરવાનો પણ સરકારે નિર્ણય કર્યો છે.